હવે મોસાળે મા પીરસનાર છે ત્યારે આ ગુજરાતના સર્વાંગી વિકાસ માટે આપણે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીનું ત્યાંથી મદદ અને હૂંફ, માર્ગદર્શન સતત મળતું રહે છે અને એને કારણે આજે ગુજરાતમાં વિવિધ પ્રોજેક્ટો આપણે નવા લાવી શક્યા, કરી શક્યા અને ગુજરાત એક વિકાસનું રોલ મોડલ આપણા માટે બન્યું છે. અગાઉ મેં કીધું એમ અન્યાયની હારમાળા એ આપણે સહન કરી છે, પરંતુ નરેન્દ્રભાઈ વડાપ્રધાન બનતાની સાથે સત્તરમા દિવસે નર્મદા ડેમ એની બધી મંજૂરી મળી ગઈ અને આજે એ મોટી આપણી જીવાદોરી યોજના એ દિલ્હીને કારણે, મોદીજીને કારણે સફળ થઈ. આપણે ક્રૂડ રોયલ્ટીનો પ્રશ્ન પણ વર્ષોથી સતાવતો હતો, એમાં પણ દિલ્હીથી મદદ મળી, નરેન્દ્રભાઈએ રસ લીધો અને ગુજરાતને દસ હજાર કરોડ રૂપિયા એ આપણને મળ્યા. બુલેટ ટ્રેનનો પ્રોજેક્ટ, આખા ભારતમાં પહેલી બુલેટ ટ્રેન એ પણ આપને નરેન્દ્રભાઈને કારણે, ભારત સરકારને કારણે મળી. ગુજરાતમાં પહેલી વહેલી એમ્સ, આટલા વર્ષ સુધી બધે એમ્સ બનતી હતી, ગુજરાતમાં બનતી નહોતી. એ દિલ્હીમાં નરેન્દ્રભાઈ વડાપ્રધાન થયા અને ગુજરાતને એમ્સ મળી. ગુજરાતની અલગ અલગ સંસ્થાઓ જે ખૂબ સારું કામ કરતી હતી એને ભારતની રાષ્ટ્રીય કક્ષાનું એમને સિમ્બોલ આપીને, રાષ્ટ્રીય કક્ષાની માન્યતા આપીને અનેક સંસ્થાઓ, પછી એ સ્કિલ ડેવલપમેન્ટ હોય, ફોરેન્સિક સાયન્સ હોય કે પછી આપણી જૂની આયુર્વેદિક યુનિવર્સિટીઓ હોય, આ બધી સંસ્થાઓને આજે રાષ્ટ્રીય માન્યતા મળીને એક નેશનલ ઇન્સ્ટિટ્યૂટ તરીકે એમને માન્યતા આપીને મદદ કરી છે.